ઘોડા મારે શિંગડા, મારી પાસે 200 લેવા આવ્યા છો, તમને શરમ નથી આવતી?
ભાડામાં 200 રૂપિયા તમે લખાવે એટલે બધે લખાવ્યા, એટલે 3000 ભેગા થયા.
મેં લખાવ્યા એટલે 3000 ભેગા થયા ને? મેં એમાંથી કોઈ દલાલી માગી? અને તમે પાછા ઉપરથી મારા લખાવેલા 200 લેવા આવ્યા છો, તમને લાજ કે શરમ નથી આવતી? હવે કોઈ દિવસ લખાવીશ પણ નહીં. ચાલતી પકડો, લખાવા ના આવતા મારે ત્યાં. જાઓ, આ દુનિયામાં તો સત જ પરવારી ગયું છે.
ચાલો ચાલો.
એ દુનિયામાંથી સત પરવારી ગયું છે કે નહીં એની મને ખબર નથી, પણ તમારામાંથી તો પરવારી જ ગયું છે. એમ કહું છું કે આપણી ગીતા હવે મોટી થઈ, મોટી.
તે થાય જ ને. ખર્ચો કરીને બે ટંક રોજ જમાડીએ તો મોટી તો થાય જ ને.
અરે એટલે એમ કહું છું કે આપણી છોકરી હવે ઉંમરમાં આવી છે.
આવે, આ દુનિયાની કઈ છોકરી ઉંમરમાં નથી આવીને તમારી નવી નવાઈની આવી છે?
એ કઈ વાતમાં નથી સમજતા ને. અરે મારા કહેવાનો અર્થ એમ છે કે છોકરી પરણાવવા જેવી થઈ છે, સમજતા જ નથી પણ હવે.
પહેલેથી જ સમજી ગયો હતો પણ લગ્ન એટલે ખર્ચની વાત ને, એટલે ટાળવાનો પ્રયત્ન કરતો હતો.
તો પણ ઉંમરમાં આવેલી છોકરીના લગ્ન કઈ ટળાતા હશે?
અગાઉના જમાનામાં વગર ખર્ચાના ગાંધર્વ લગ્ન કરી અને વર કન્યા પોતાને ખર્ચે નાસી જતા હતા ને, એવી કોઈ રીત આપણે ગીતાને ના શીખવાડી શકીએ?
આ ભલામણ જેઠવા જેવા છો તમે. ગાંધર્વ લગ્ન કર્યા હતા?
શું કરવા કરું? ખર્ચો મારો બાપ કરવાનો હતો.
બળ્યો તમારો જીવ. હવે હું કઈ ના જાણું, મેં તો મૂર્તિઓ શોધવા માટે સભા પટે બોલાવી લીધા.
ક્યાં ઘોડા મારે શિંગડા, એને ક્યાં બોલાવ્યો? પાછી એને દક્ષિણા આપવી પડશે.
આવી ગયો છું, આવી ગયો છું, આંખે આંખો આવી ગયો છું. ઘેડ મળતા પૂરેપૂરો હાજર થઈ ગયો.
બેસો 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 ગોર બાપા, સારું થયું લ્યો. જાણે કે ગોર બાપા
એક અક્ષરે બોલતા નહીં, એક અક્ષરે બોલતા નહીં. તબો બધો સમજી ગયો છું. સામે ગામે એક ગરાસિયા કુટુંબ છે, એમાં ફૂટડો જુવાન છે, નામે આનંદ છે, નામ એના બાપનું જોરાવર સિંહ છે. બોલો, સંબંધ મંજૂર?
અરે મંજૂર એટલે એકદમ મંજૂર. ગોર બાપા શું વાત કરો છો? જોરાવર સિંહના ઘરમાં મારી દીકરી જશે? અરે મંજૂર છે.
બોલો, તમને મંજૂર?
મંજૂર, પણ એક શરત છે.
હા,
દક્ષિણા એક જ બાજુએથી લેવાની અને સામી બાજુએથી.
મંજૂર.
પાદી છો, પાદી થાવ તમે તો. આ એટલા માટે જ મારા બાપાને કહેતી હતી કે લાંબા જોડે ટૂંકી થાય, મરે નહીં તો માંદી થાય.
થોડી વાર ચાલો, ઘડા મરે શિંગડા.
શિંગડામાંથી ઊંચા નથી આવતા શિંગડા.
ગૌર મહારાજ, પરણવું તો આનંદને છે, એ આવી જાય એટલે એને પૂછી લેજો.
હવે એમાં દિયાજીને શું પૂછવાનું? એને શું સમજ પડે?
શું સમજ પડે?
વખતની સાથે સાથે પસંદગીની પણ પ્રથા આવતી જાય છે, આપણે એને સ્વીકારવી જ રહી.
દિયાજી શું ધૂળ પસંદ કરવાના હતા?
ધૂળ હોય તો ધૂળ અને ફૂલ હોય તો ફૂલ. જે કાંઈ પસંદ કરવાનું હશે ભાભી, તે હું જ પસંદ કરીશ.
આનંદ, ગૌર મહારાજ તારે માટે માગું લાવ્યા છે, પેલા સારંગપુરના
શેઠ સોમેશ્વરની એકની એક દીકરી માટે.
તું જઈને જોઈ આવ, તને જો પસંદ પડે તો પછી પાકું કરી નાખ.
હા આનંદ, આ ઘરમાં ઘોડિયું બંધાય એ જોવા અમે બધા આતુર છીએ.
હાય હાય, આવું બોલીને આપણે વાંજ્યા છીએ તે ગૌરને જણાવી દીધું. ગૌરને જણાવી દીધું.
માં, ગીતાના લગ્ન પછી એ પણ ચાલી જશે તો પછી મારું શું થશે માં? મારા સેથામાં સિંદૂર પૂરનાર કોણ હશે? કોઈ નહીં હશે માં.
અરે ચાલ હટ. અરે હટી જા, હટી જા, મારી માં હટે છે કે તને મારવું પડશે?
અરે સાવ અડવત્યા લાગો છો. ગાયને માં કહો છો ને મારવા જાઓ છો, શરમ નથી આવતી?
મને શરમના પાઠ શીખવાનાર તમે કોણ છો?
હું ગમે તે હોઉં, પણ તમે પરદેશી લાગો છો. પરદેશી ના હોત તો મોટા માર્ગ મેલી આ નાની કેડીએ નીકળવાની ભૂલ ન કરત.
હું તો પરદેશી છું, પણ તમે કોણ છો?
સોમેશ્વર શેઠનું નામ સાંભળ્યું છે? હું એમને ત્યાં રહું છું. એમ સમજો ને કે હું એમની જ છું.
તમે સોમેશ્વર શેઠને ત્યાં રહો છો?
હા.
એમના જ છો? હવે ગાય ખસેડવાની તકલીફ ના લેતા.
કેમ?
જે કામે આવ્યો તો તે પતી ગયું, હવે જઈશ.
અરે ગામમાં આવ્યા છો તો પાણી વાણી પીતા જાઓ. આવો.
હવે તમારા ગામમાં આવીશ મિષ્ટાન જમવા માટે. જમાડશો ને?
ઈ તો જેવી જમનારની લાયકાત.
તમે રોજ અહીં આવો છો?
લગભગ.
આજ સમય?
લગભગ.
કાલે પણ આવશો?
લગભગ.
હું પણ અહીં આવીશ. ખરું જ કહેતો હતો, જે કામે આવ્યો તો એ પતી ગયું. હવે હું પણ આવીશ, તમે પણ આવજો કાલે ચોક્કસ. હા, ભૂલતા નહીં.
મારી દુકાને તમારી પાસેથી છાસના દોણાના 8 આના લીધા એમાં આટલો બધો અવાજ શું કરો છો?
4 આને દૂધ અને 8 આને છાસ
હોય જ ને. દૂધ કેવી રીતે આવે? ગાય પાળો એ દૂધ આપે, ગાયને ખવડાવવું પડે કે નહીં?
બરાબર.
પછી એ દૂધમાં મેળવણ નાખો એટલે દહીં થાય, થાય કે નહીં?
બરાબર.
પછી પાણી ક્યાંકથી લાવીને અંદર નાખો ને વલોવો એટલે છાશ થાય.
હા થાય, બરાબર.
તો દૂધના કેટલા? 4 આના ખરા કે નહીં?
બરાબર.
દહીંના 2 આના ખરા કે નહીં? તો 6 આના થયા.
બરાબર.
એક આનાની મહેનત મજૂરી ખરી અને એક આનો કમાઈ એમ આટલો અવાજ શેનો કરશે? એક આનો ન કમાય?
હા, કમાઓ કમાઓ.
જાઓ જાઓ, પાછા આવતા નહીં. આવા ક્યાંથી આવા ચાલતા આવે?
નમસ્કાર શેઠ સાહેબ.
નમસ્કાર નમસ્કાર, જઈ આવ્યા? આવો આવો.
શેઠ સાહેબ, શુભ સમાચાર સાથે જ પાછો ફર્યો છું.
પેલા એ તો ચાલતા ગયા હતા કે એક્કામાં?
કેમ
ના ના, આજકાલ તો મહેનતાણાની સાથે પ્રવાસ ખર્ચ માંગવાની લોકોને આદત પડી છે ને, એટલે પૂછ્યું. એમાં શું થાય કે છાશમાં દહીં જાય ને ઘોડા મારે શિંગડા.
હવે તમારા ઘોડાને ઘડીક વાર કાબુમાં રાખો ને. તભા ભટ્ટ, શું સમાચાર લાવ્યા છો એ?
બેન, તભો જાય ત્યાં શુભ સમાચાર જ હોય.
હવે વાતમાં જાજુ મોણ નાખ્યા વગર ચોખે ચોખ્ખું કોને?
તો કહું, સામા પક્ષને સંબંધ મંજૂર છે, અગિયારસનું મુહૂર્ત છે, લગ્નની તૈયારી કરવાનું કહેણ છે, એટલે હવે કરો કંકુના.
હા હા, લ્યો, વાહ, સરસ થઈ ગયો.
તમે?
કેમ, તમને મારો અહીંયા આવવો પસંદ ના આવ્યો?
ના ના, એવી કોઈ વાત નથી.
પછી શું વાત છે? બેસો, તમને કહું. તમે જાણો છો આ ગાયે આપણી મુલાકાત શા માટે કરાવી? જન્મ જન્મના પ્રેમીઓનું પુનર્મિલન.
ના ના, આ નહીં થઈ શકે.
મેં જ્યારથી તમને જોયા છે મનમાં નક્કી જ કરી લીધું કે તમારા સિવાય બીજી કોઈ મારી જીવન સંગીની ના બની શકે. કેમ, બનશો ને?
ગૌરી, આટલી બધી રાજીને રેડ કે કેમ? તારા લગ્નની વાત થઈ ત્યારે તું રાજીને રેડ નહોતી થઈ? થઈ હતી, થાઉં છું, દરેક સ્ત્રી થાય. પણ એ તું કેમ આટલી બધી રાજીને રેડ છે? બેના, તારાથી શું છુપાવું? એક રૂડા રૂપાળા જુવાનિયા સાથે ગાય માતાએ મારું મેળાપ કરાવી આપ્યું છે. અને સમજી ગઈ, ભાગ્યવાન છે. હું તમારા સાજનના શમણા જ જોઉં છું, તે તો તારાને નજરો નજર જોયો છે. એ મને નહીં બતાવે? કાલે આવીશ મારી જોડે, તને એમની ઓળખાણ કરાવીશ. ને જોયા પછી કહેજે માએ કરેલી પસંદ સારી છે કે ખોટી. જરૂર આવીશ, બાથી છાની. જરૂર આવજે, બાથી છાની. એ મવાલી, મારા કપડા
આપી દઉં, મારે શા ખપના છે, પણ એક શરત છે.
શું છે શરત?
હું જે માગું છું તે તું મને આપ, અને તું જે માગે છે તે હું તને આપું.
આવું બોલતા શરમ નથી આવતી?
શરમ આવે એવું કામ હું કરતો નથી, અને જે કરું છું તેની શરમ રાખતો નથી.
ગામની બેન દીકરીઓને છેડવામાં તું બહાદુરી સમજે છે? અરે કોઈ છે?
બૂમો માર, પણ અહીંયા કોઈ આવશે નહીં.
કોઈ નથી આવવાનું? જો, આવ આવ આવ, બતાવું તારી તો.
મને મદદ કરવા કોઈ નહીં આવશે ને? તારી તો આલે આલે આ આ આલે. મને મદદ કરવા કોઈ નહીં આવશે ને? આલે.
લ્યો, મહારાણી આવી ગયા લાગે છે. અમારે માથે પડેલી બલા, એક તો આજે મેં તને વહેલા આવવાનું કહ્યું હતું અને છતાંય તું આજે ધરાર મોડી આવી કાને, અને પાછી ઉપરથી આ હાલતમાં મહાભારતનું યુદ્ધ કરવા ગઈ હતી કે પછી મજા માણવા ગઈ હતી?
મારે માટે સંકટ આવી પડ્યું હતું.
હવે રેવા દે, રેવા દે. આવી પરિકથાઓ મેં નાનપણમાં બહુ સાંભળી છે, સમજીને, અને હવે આ ઉંમરે સાંભળવાનો મને જરાય શોખ નથી.
તમારી ભૂલ થઈ.
ભૂલ થઈ ગઈ હતી, ભૂલ, હે? નખરે એક તો ગામમાં ભવાડા કરે છે અને ઉપરથી મારી સામે બોલે છે. આ આજે તને બરોબર પાઠ ન શીખવાડું તો મને કહેજે. હે?
મને સાંભળતો ખરી.
અરે તું રે, તારી એકેય વાત નથી સાંભળવી મારે. જ્યારે હોય ત્યારે મારી સામે બોલવાનું હે ને. ચાલ, આજે હું તને બંધ કરી દઉં છું રસોડામાં. આજે તારું ખાવા પીવાનું બધું બંધ. જોઉં છું કયો તારો ભગવાન આવીને તને બચાવે છે તે.
મનમાં થાય છે મારી દીકરીનું જીવતર જાહેર કરનાર નાલાયક સ્ત્રીને મારા એક જ દંશથી ખતમ કરી નાખું.
નહીં નહીં, એવું ન કરતા. મદદ કરવી હોય તો કરો.
મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી છે મોરી માત રે, જનનીની જોડ જગે નહીં જડે રે લોલ, જનનીની જોડ જગે નહીં જડે રે લોલ. મારી બા, મારી સુખ દુઃખની સાથી તું તો જાણે છે માં. અરે માં, તે ખાધું કેમ નથી? ચલ ખાઈ લે, ખાઈ લે કહું છું. મારાથી રિસાય છે? બને જ નહીં, ખાઈ લે. હા, હવે સમજી. તને એમ છે કે હું ભૂખી છું? ના માં, આજે તો ખૂબ ધરાઈ ગઈ છું. ખાઈ લે. તારે ખાવું નહોતું તો મને બહાર કાઢી કેમ?
નાગ માતા, માં, મારે માટે ખાવાનું આવી ગયું છે, ચાલ ખાઈ લે. નહીં ખાય? સમજી. આવો માતા, તમે પણ પ્રસાદ લો.
ગૌરી ઉઠ, ઉઠ, સવાર પડી.
મારી વાત તો સાંભળો, મારી વાત તો સાંભળો.
બા નથી, હું છું. રોજ તો તું મને ઉઠાડવા આવે છે અને આજે હું આવી તો પણ ઉઠતા વાર લાગી. શું છે?
કઈ નહીં, હું કામે લાગુ નહીં તો બાકી જશે.
બાને એ સિવાય આવડે છે પણ શું?
દરેકને પોતાની ફરજ તો બજાવવી જોઈએ ને.
સમજે આવે. અને જો કાલે મંદિરના ચોગાનમાં ગૌરી પૂજા નિમિત્તે ગરબા છે, તારે પણ મારી સાથે આવવાનું છે.
ના ના, હું નહીં આવું.
જોઉં છું ને કેમ નથી આવતી? અને બા આડી આવી છે ને તો
તું શું કરીશ?
બા આડી ના આવે એ રીતે તને લઈ જઈશ.